હવે આપણે સમૂહમાં સાધના મંત્રનો જપ કરીશું. અક્ષરમ અહમ
અક્ષરમ અહમ
પુરુષોત્તમ દાસોસ્મિ.
પુરુષોત્તમ દાસોસ્મિ.
અક્ષર એવો હું
અક્ષર એવો હું
પુરુષોત્તમનો દાસ છું.
પુરુષોત્તમનો દાસ છું.
અક્ષરમ અહમ
અક્ષરમ અહમ
પુરુષોત્તમ દાસોસ્મિ.
પુરુષોત્તમ દાસોસ્મિ.
અક્ષર એવો હું
અક્ષર એવો હું
પુરુષોત્તમનો દાસ છું.
પુરુષોત્તમનો દાસ છું. હવે આપણે હાથ જોડી ગટગટ કંઠે પ્રાર્થના કરીશું. હે મહારાજ,
હે મહારાજ,
હે સ્વામી,
હે સ્વામી,
હે પ્રમુખ સ્વામી મહારાજ,
હે પ્રમુખ સ્વામી મહારાજ,
હે મોહન સ્વામી મહારાજ,
હે મહંત સ્વામી મહારાજ,
સૌને સત્સંગનું
સૌને સત્સંગનું
યથાર્થ સુખ આવે
યથાર્થ સુખ આવે
તે માટે
તે માટે સર્વની
સર્વની સર્વ સમસ્યાઓનું
સર્વ સમસ્યાઓનું
નિરાકરણ કરજો.
નિરાકરણ કરજો.
અંતઃ શત્રુ થકી,
અંતઃ શત્રુ થકી,
અહમ મમતા રૂપી માયા થકી
અહમ મમત્વ રૂપી માયા થકી
તથા કુસંગ થકી રક્ષા કરજો.
તથા કુસંગ થકી રક્ષા કરજો.
આપનામાં તથા આપના ભક્તોમાં
આપનામાં તથા આપના ભક્તોમાં
અખંડ દિવ્ય ભાવ રહે.
અખંડ દિવ્ય ભાવ રહે.
સૌના દાસાનો દાસ થઈ રહેવાય.
સૌના દાસાનું દાસ થઈ રહેવાય.
સર્વત્ર સર્વકાળે
સર્વત્ર સર્વકાળે
ગુણનું દર્શન થાય
ગુણનું જ દર્શન થાય
અને સંપ વધારવાનું બળ મળે.
અને સંપ વધારવાનું બળ મળે.
અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત
અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત
અમારા જીવમાં દ્રઢ થાય
અમારા જીવમાં દ્રઢ થાય
અને તેનું પ્રવર્તન કરી શકીએ
અને તેનું પ્રવર્તન કરી શકીએ
અને આ જન્મે
અને આજ જન્મે
એકાંતિક ધર્મ સિદ્ધ કરી
એકાંતિક ધર્મ સિદ્ધ કરી
અક્ષરધામ પામીએ
અક્ષરધામ પામીએ
એવા આશીર્વાદ આપજો.
એવા આશીર્વાદ આપજો. આ પ્રાર્થનાની પરિપૂર્તિ માટે તેમજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય અખંડ સારું રહે, વિશ્વમાં સંપ અને શાંતિ સ્થપાય, સૌ તને મને ધને સર્વ પ્રકારે સુખી રહે સૌના શુભ સંકલ્પો પૂર્ણ થાય તે માટે હવે આપણે સ્વામિનારાયણ મહામંત્રની ધૂનમાં જોડાઈશું.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.